હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 25/05/2024 શનિવાર. અમે ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Junagadh marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1980 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1952 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2460 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1468 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 935 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 454 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3070 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2725 રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 554 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 5500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5880 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ rajkot marketing yard na bajar bhav. હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236. રાયડો, તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ 992 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. રજકાના બીજ તો તેના નીચા ભાવ 3850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4350. સુવાદાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1830. મેથી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1755 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1982 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1770 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2650 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2332 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2880 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 915 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. પછી વાત કરીશું આપણે આગળ લસણ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2992 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3312 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 484 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 518 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 492 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા.
મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1527 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5976 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 1415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3501 રૂપિયો. સુવાદાણા તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3191. વરિયાળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6512 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2721. જીરું તો તેના નીચા ભાવ 4600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6700 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Junagadh marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.